આણંદમાં કેટલાક દુકાનદારોએ ફૂટપાથને જાણે કે બાનમાં લીધી છે. તેમાંય ખાસ કરીને જૂના બસ મથક સહિતના અન્ય વિસ્તારમાં ફૂટપાથ ગાયબ થઈ ચૂકી છે. તમને આશ્ચર્ય થશે કે કેમ? દુકાનદારોએ ફૂટપાથ પર પોતાનો માલ સામાન ગોઠવી દીધો છે. રાહદારીઓને ન છૂટકે રોડ પર ચાલવા ફરજ પડે છે. આ સ્થિતિ એકાદ બે દિવસ પૂરતી નથી, પરંતુ કાયમી બની ગઈ છે. વેપારીઓ પણ સુધરવાનું નામ જ લેતા નથી. અહીં વારંવાર પોલીસ કે નગરપાલિકા દ્વારા દબાણ હટાવવામાં આવે છે, પરંતુ જેવા દબાણ હટાવીને જાય કે તુરંત જ દુકાનનો સામાન પાછો હતો ત્યાંને ત્યાં ગોઠવાઈ જાય છે. આ રોડના ચતુર વેપારીઓ એ ફૂટપાથને તો દુકાનનો ભાગ જ બનાવી દીધો છે. અહીં દુકાનનો સામાન જ દેખાય, ફૂટપાથ તો દેખાતો જ નથી, કારણ કે એના પર સામાન જ ગોઠવેલો હોય છે. રાહદારીઓ અને ગ્રાહકોને આ જગ્યાએ રસ્તા ઉપર ચાલ્યા સિવાય છૂટકો જ નથી. દબાણોને લીધે રસ્તો જાણે કે સંકોચાઈ ગયો છે, અર્થાત ગાયબ થઈ ગયો છે. ફૂટપાથ પર પસાર થવું અઘરું છે. હવે કદાચ આ રસ્તા પર દબાણ હટાવવા માટે ખૂબ કડકાઈ દાખવ્યા વગર છૂટકો નથી. આ લોકો દબાણ શાખા કે પોલીસને ગાંઠતા જ નથી, સ્થાનિક કોર્પોરેટરને પણ ગાંઠતા નથી. પરિણામે બારે માસ રસ્તા અને ફૂટપાથ પર દબાણ, દબાણ અને દબાણ જ જોવા મળે છે. ફૂટપાથને બાનમાં લેતા વેપારીઓ સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવે તો આ સમસ્યાનો ઝડપી ઉકેલ આવી શકે છે. શું આ મામલે તંત્ર આળસ ખંખેરશે કે પછી ચલતા હે હોતા હૈની નીતિ અપનાવશે?